નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં છો બધા? આજે આપણે ધોરણ-6 સ્વઅધ્યયનપોથી ભાગ 1ની અંદર ગુજરાતીનું સોલ્યુશન જોઈશું, જેમાં એકમ 2 વાર્તા રે વાર્તા. તો શરૂ કરીએ. પ્રશ્ન 1, આપેલા વાક્યોને આધારે શબ્દોનો અર્થ સમજો અને એક નવું વાક્ય બનાવો. માણવું, અનુભવવું, ભોગવવું, રાજી થવું, મજા કરવી. અહીંયા બે વાક્યો આપ્યા છે, પણ આપણે જે વાક્ય બનાવ્યું છે જોઈએ. વાંદરાભાઈએ કેરી ખાવાની મજા માણી. 2, લુંબે ને ઝુંબે, લચી પડેલા ફળ. અહીંયા ઉદાહરણ આપ્યા છે. બોરડી પર લુંબે ને ઝુંબે બોર આવ્યા છે. આપણે પણ એવું નવું વાક્ય બનાવીએ. લીંબુડી પર લુંબે ને ઝુંબે લીંબુ આવ્યા છે. સાંધવું, જોડવું, જોડી આપવું. કરુણાશંકરે વાત સાંધી આપી. આપણે આપણું વાક્ય જોઈએ નવું. વિદ્યાર્થીઓ કવિતા ગાતા અટક્યા ત્યાં શિક્ષકે કડી સાંધી આપી. કોઈ વાત અટકી હોય એ વાતને આગળ ચલાવીએ એ સાંધી આપ્યું કહેવાય. 4, છાતીપૂર, છાતી સુધી આવે એટલું. નદીમાં છાતીપૂર જેટલું પાણી છે. આપણું વાક્ય નવું. પુષ્કળ વરસાદને લીધે નદીમાં છાતીપૂર પાણી વહે છે. પાંચમું, તોર, અહંકાર, મિજાજ. હાથી કહે છે, બહેન, જોરના તોરમાં હું વિવેક ભૂલ્યો. હવે આપણે આપણું વાક્ય જોઈએ. રાજુએ જોરના તોરમાં મોટા ભાઈનું અપમાન કરી દીધું. પ્રશ્ન 2, રેખાંકિત શબ્દ સમૂહ માટે લાગુ પડતો રૂઢિપ્રયોગ લખો. ભાવતા ગુલાબજાંબુ જોઈ જયેશના મોંમાં લાળ છૂટી. મોંમાં લાળ છૂટવી, મોંમાં પાણી છૂટવું. ભયાનક આગની લપેટમાં ઘણી પાયમાલી થઈ ગઈ. પાયમાલી થવી, ઘાણ નીકળી જવું. ક્યારેક વધુ પડતી મજાક કરવા જતાં ખરાબ પરિણામ આવે છે. ખરાબ પરિણામ આવવું, હસવામાંથી ખસવું થવું. આખરે રાવણનો ગર્વ પણ ઓગળી ગયો હતો. તો ગર્વ પણ ઓગળી જવો, અભિમાન ઓગળી જવું. બગીચો જોઈ બાળકો આનંદમાં આવી ગયા. આનંદમાં આવી જવું, ગેલમાં આવી જવું. તો મિત્રો, આ લીટી દોરેલા વાક્ય જે છે, શબ્દ સમૂહ, તેના માટે આપણે રૂઢિપ્રયોગો લખવાના છે. પ્રશ્ન 3, ઉપરોક્ત પ્રશ્ન 2માં તમે લખેલ રૂઢિપ્રયોગને લગતું વાક્ય એકમમાંથી શોધીને લખો અને આ જ રૂઢિપ્રયોગનો ઉપયોગ કરી બીજું એક વાક્ય બનાવો. અહીંયા જે આપણે રૂઢિપ્રયોગો લખ્યા છે એ રૂઢિપ્રયોગ માટે એક વાક્ય બનાવવાનું છે જે પાઠમાં આવતું હોય અને એક નવું વાક્ય બનાવવાનું છે. તો મોંમાં પાણી છૂટવું, પુસ્તકનું વાક્ય છે, કેરી પણ કેવી, ખટમધુરી અને મોંમાં પાણી છૂટે તેવી. નવું વાક્ય આપણે બનાવ્યું છે, ગુલાબજાંબુ જોઈ મીનાના મોંમાં પાણી છૂટ્યું. ગાણ નીકળી જવું. પાઠનું વાક્ય, બિચારી કાગડીના ઈંડાનો ગાણ નીકળી ગયો. નવું વાક્ય, અકસ્માત થતાં રિક્ષાનો ગાણ નીકળી ગયો. અભિમાન ઓગળી જવું. આ પાઠનું વાક્ય છે, એ પસ્તાવામાં હાથીનું અભિમાન ઓગળી ગયું. નવું વાક્ય, પરીક્ષામાં બીજો નંબર આવતા પવનનું અભિમાન ઓગળી ગયું. હવે વાર્તા રે વાર્તા એકમના આધારે બંધ બેસતા જોડકા જોડો. તો અહીંયા પક્ષીઓ છે અને એમને લગતી વસ્તુ મૂકી છે, તો આપણે અહીંયા આ રીતે જોડકા જોડી શકીએ કે ગીધ તો ચોકી, કુકડો પડગમ, બુલબુલ શરણાઈ, ન્યાયની ધજા ચોક, બાજ સૈનિકો, પંખીઓના રાજા ગરુડ. પાઠના આધારે વાક્યોને જોડો. કરુણાશંકરે વાત સાધી આપી. તો 3 નંબરનું વાક્ય, ડાળી ઉપર કાગડીનો માળો હતો. કમલે તાંતણો મેળવ્યો. 5 નંબરનું વાક્ય, કાગડીએ નાતના પંચને ફરિયાદ કરી. રતન, સામે માર્ગ ખુલ્લો છે. ધનજી, સેનાપતિએ બાજ સૈનિકોની ટુકડી સજ્જ કરી. કપિલ, સરોવરના છાતીપૂર પાણીમાં હાથી ઊભો છે. પ્રશ્ન 6, આપેલી વિગત કયા પાત્રને લાગુ પડે છે તે લખો. રસદાર અને કસદાર કેરી ખાઈ ખુશખુશાલ થઈ ગયો. કોણ હતું? હાથી. કડકડ કડડ કરતી તૂટેલી ડાળ પર માળો હતો. કોનો માળો હતો? કાગડી. કાગડીની ફરિયાદનો સ્વીકાર થવો જોઈએ અને હાથીને જરૂર સજા થવી જોઈએ. પંખીઓના રાજા ગરુડ. કાગડીને પંખીઓ રાજાના દરબારમાં લઈને જાય છે. નાતનો મુખી. હાથી પર ચારે બાજુથી હલ્લો કર્યો. કોણે કર્યો હતો? બાજ સૈનિકોની ટુકડી. ભાઈએ કરેલી ગંભીર ભૂલનું એને ભારે દુઃખ હતું. કબૂતરી. કબૂતરીની વાત સાંભળી હાથીની ભૂલને માફ કરી. ગરુડ. હવે નીચે પ્રશ્ન 7, સાચા વિકલ્પ સામે ખરાની નિશાની કરો. હર્ષદે વાત ઉપાડી લીધી એટલે હર્ષદે વાત આગળ શરૂ કરી.
હાથી ઠંડે કલેજે ચાલતો હતો. આનો મતલબ થાય હાથી લાગણી કે સંકોચ અનુભવ્યા વગર ચાલતો થયો. કાગડીના સ્વજનોએ પણ સાદ પુરાવ્યો. સ્વજનોએ કાગડીની વાતને ટેકો આપ્યો. અહીંયા ખરું કરીશું. હાથીના રંગમાં ભંગ પડે છે. હાથીની મજા બગડે છે. કાગડી આ વાત કોને કહી શકે તે લખો પાઠના આધારે. તે મારા ઈંડા ફોડીને સારું નથી કર્યું. કોણે કહ્યું છે? હાથીને કહ્યું છે. તમારી સમક્ષ મારી ફરિયાદ લઈને આવી છું. આ વાત કોણે કરી? પંખીઓના રાજા ગરુડને કરી. નાતના પંચ સમક્ષ ફરિયાદ કરવા તમારે મારી સાથે રહેવું જ પડશે. બીજા કાગડાઓને કહે છે. આ ડાળી ઉપર અમારો માળો હતો. હાથીને કહે છે. હાથીએ કોઈ પણ કારણ વગર મારા ઈંડા ફોડી નાખ્યા છે. આ વાત કાગડી રાજા ગરુડને કહે છે. આ હાથીને સજા થવી જ જોઈએ. કાગડી રાજા ગરુડને કહે છે. પ્રશ્ન 9, પ્રશ્નોના જવાબ આપો. હાથી શાથી ગેલમાં આવી ગયો? હાથીએ રસદાર અને કસદાર ખાટી મીઠી કેરીઓ ખાધી અને છાંયડામાં ઠંડકનો અનુભવ થયો, તેથી તે ગેલમાં આવી ગયો. હાથીએ ગેલમાં આવી શું ભૂલ કરી? હાથીએ ગેલમાં આવી આંબાની એક ડાળી તોડી નાખી કે જેના ઉપર માળામાં કાગડીના ઈંડા હતા. નાતના પંચે કાગડીને શી મદદ કરી? નાતના પંચે કાગડીની ફરિયાદ સાંભળી તેને રાજા ગરુડના દરબારમાં લઈ ગયા અને કાગડીને ન્યાય મળે તેવી માંગ કરી. સરોવરમાં હાથી શું શું કરી રહ્યો હતો? સરોવરમાં હાથી સૂંઢમાંથી પાણીના ફુવારા ઉડાડતો હતો, નાહી રહ્યો હતો, કમળવનમાં ઘમસાણ મચાવી રહ્યો હતો. બાજ ટુકડી હાથીને કઈ રીતે હદપાર કરે છે? બાજ ટુકડી હાથી પર હવાઈ હુમલો કરી ચાંચ વડે ઘા કરે છે. હાથી ડરીને સાંકડી ઘાટી પાર કરી હદપાર કરે છે. કબૂતરી શાથી કલ્પાંત કરતી હતી? કબૂતરી હાથીની ધર્મની બહેન હતી. તે હાથીએ કરેલી ભૂલથી બેચેન હતી. હાથીને હદપાર કરાયો તેથી તે કલ્પાંત કરતી હતી.
ગરુડે હાથીની સજા કેમ માફ કરી? કબૂતરીની વિનંતી અને હાથીને થયેલા સાચા પસ્તાવાને જોઈને ગરુડે હાથીની સજા માફ કરી. કૌંસમાંથી લાગુ પડતો શબ્દ લખી વાક્ય બનાવો. અહીંયા સંજ્ઞાઓ ઓળખવાની છે મિત્રો. તો એક દયા એ ભાવવાચક સંજ્ઞા છે. એનું વાક્ય બનાવવાનું છે આ શબ્દ માટે, પ્રત્યેક સજીવ પર દયા રાખવી જોઈએ. ટુકડી. ટુકડી એ સમૂહવાચક સંજ્ઞા છે. એના માટે વાક્ય બનાવ્યું છે, સૈનિકોની ટુકડી સરહદ પર ઊભી હતી. છોડ. છોડ એ જાતિવાચક સંજ્ઞા છે. એનું વાક્ય છે, છોડને નિયમિત પાણી આપતા રહેવું જોઈએ. હિમાલય એ વ્યક્તિવાચક સંજ્ઞા છે. એના માટે વાક્ય, ભારત દેશની ઉત્તર દિશાએ હિમાલય પર્વત છે. રાજ્ય એ જાતિવાચક સંજ્ઞા છે. તેનું વાક્ય છે, ગુજરાત રાજ્યનું પાટનગર ગાંધીનગર છે. ઝુમખું એ સમૂહવાચક સંજ્ઞા છે. તેનું વાક્ય છે, આંબા પર કેરીઓનું ઝુમખું લટકતું હતું.
પ્રશ્ન નંબર 11ની અંદર રેખાંકિત શબ્દને સ્થાને સર્વનામ મૂકી જરૂરી ફેરફાર કરી ફકરો ફરીથી લખવાનો છે. જ્યાં જ્યાં વિક્રમ સારાભાઈ આવે છે ત્યાં ત્યાં સર્વનામ મૂકીને ફકરો ફરીથી લખીશું મિત્રો. અહીં આપેલ ફકરો તમે લખી શકો છો.